અમદાવાદના શેલાના ક્લબ O7માં દારૂની મહેફિલ પકડાઈ. ક્લબના બેઝમેન્ટમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી. બેઝમેન્ટમાં જુગાર રમતા 9 શખ્સો પકડાયા અને બોપલ પોલીસે દરોડા પાડી એક મહિલા સહિત 9 લોકોની ધરપકડ કરી છે. આરોપીઓ દારૂની મહેફિલ માણતા હતા અને હાઈ પ્રોફાઇલ જુગાર રમાતું હતો. 3 નબીરા પાસેથી ગાડીમાં દારૂની બોટલો પણ મળી આવી છે. નબીરાઓ ગાડીમાં બેસી દારૂનો નશો કરતા હતા. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. તો બોપલ વિસ્તાર અને શેલામાં આ ક્લબ O7 આવેલી છે અને જ્યાં તેના બેઝમેન્ટમાં દારૂની મહેફિલ પકડાઈ છે. અમદાવાદનું શેલા ક્લબ O7 અને ક્લબના બેઝમેન્ટમાં મ્યુઝિકલ પાર્ટીમાં દારૂની મહેફિલ ચાલતી હતી.